Ankleshwar માં બે એન્જિનિયરિંગ કંપનીઓમાં ચોરી કરનાર ત્રણથી વધુ ચોરોને પોલીસે ઝડપી લીધા હતા.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલ સામાનની ચોરીમાં સંડોવાયેલા ત્રણ આરોપી ઝડપાયા હતા. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલા દિનેશ ઉર્ફે ધીરુ વસાવા પર વોચ રાખી હતી. દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar જીઆઈડીસીમાં યોગી ઇસ્ટેટમાં બે ઈસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગે વગે કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઈસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ કબજે કર્યો હતો. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની આકરી પૂછતાછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો. પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન, દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી કુલ સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો. પોલીસે હાલ તો આ ગુનામાં જીગો રાઠોડ, શૈલેષ રાઠોડ, સુરેશ ફૂલસિંગ, બકો વસાવા અને નેપાલી, જેનું નામ ઉપરોક્ત પકડાયેલા આરોપીઓએ આપતા તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. તદુપરાંત વધુ એક Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકના ગુનામાં ફ્રાન્સિસ ઉર્ફે ફનો નામક વ્યક્તિનો પણ વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી ચોરી કરવામાં વાપરવામાં આવેલ એક મોપેડ તેમજ એસએસના અલગ અલગ મુદ્દામાલ મળીને કુલ એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો પકડાયેલા આરોપીના ગુનાહિત ઇતિહાસ પર નજર કરીએ તો આરોપી સુરેશ મેકવાન સામે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં અગાઉ ગુનો નોંધાઈ ચૂક્યો છે. તો આરોપી દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા સામે નેત્રંગ, ઝઘડિયા અને અન્ય પોલીસ મથકોમાં વિવિધ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
ગતરોજ એલસીબી દ્વારા Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ અ, ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને અ, પકડી પાડી અને તેનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આમાં હકીકત એવી છે કે Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં અ, થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી. તેની બાતમી એલસીબીને મળેલ, તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ આ ગુનાનો ડિટેક્ટ કરેલ છે. તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આ આરોપીઓને પકડી પડેલ છે તથા મોટાભાગનો અ, મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે. આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. અ, એ અ, વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એવું પ- પોલીસ તપાસમાં મળી આવેલ છે, જે જેનું નામ છે રવિ તથા દિનેશ. આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે.